અમરેલીના લેટરકાંડમાં હવે સ્થાનિક ધારાસભ્ય અને સાંસદ સભ્ય પાસે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યએ જવાબ માંગ્યો છે. આ મામલે કોંગ્રેસના નેતા Virji Thummar સ્થાનિક ભાજપના ધારાસભ્ય અને સાંસદ સભ્યને લેટર કાંડ મામલે પત્ર લખ્યો છે અને તેમણે પોતાનો મત જાહેર કરે તેવો જવાબ માંગ્યો છે, જેને લઈને રાજકારણ ગરમાયું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું jayant dafda અને Navajivan Newsમાં આપનું સ્વાગત છે. ગુજરાતભરમાં છેલ્લા કેટલાક દિવસથી અમરેલીનો લેટરકાંડ ચર્ચામાં છે. અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરતા લેટરકાંડ મામલે પોલીસે પાટીદાર દીકરીનો કથિત વરઘોડો કાઢતા વિવાદ ઊભો થયો હતો. ત્યારબાદ પાટીદાર યુવતીના જામીન થતા તેણે યુવતીએ પત્રકાર પરિષદમાં પોલીસ સામે આક્ષેપ કર્યા હતા કે પોલીસે તેને માર માર્યો છે. યુવતીના આ આક્ષેપ બાદ સ્થાનિક નેતાઓ મેદાનમાં ઉતરે છે અને કોંગ્રેસના નેતા paresh dhanani, પ્રતાપ દુધાત, જેની ઠુમ્મર સહિતના નેતાઓ વિરોધ નોંધાવે છે. તો સાથે જ paresh dhanani પ્રતિક ઉપવાસ પર પણ ઉતરે છે અને અમરેલી બંધનું એલાન પણ કરે છે. તો સાથે જ નારી સ્વાભિમાન આંદોલનની શરૂઆત પણ થાય છે. જો કે આ બનાવ બાદ અમરેલી એસપી દ્વારા 3 પોલીસ કર્મીઓને સસ્પેન્ડ પણ કરવામાં આવે છે. સાથે જ ગુજરાત ડીજીપી દ્વારા આ અંગેની તપાસ એસએમસીના વડા નિર્લિપ્ત રાયને સોંપવામાં આવે છે. અમરેલીના લેટરકાંડના મામલે ભાજપના નેતાઓની પણ પ્રતિક્રિયા સામે આવી હતી, જેમાં સાંસદ પરસોત્તમ રૂપાલાએ કહ્યું હતું કે પોલીસ દ્વારા ઉતાવળ કરવામાં આવી છે. હાલ એસપી દ્વારા તપાસ ચાલી રહી છે અને કોઈ પણ જવાબદાર હશે તેની સામે પગલાં લેવામાં આવશે. જ્યારે પૂર્વ મુખ્યમંત્રી રૂપાણીએ કહ્યું હતું કે પાયલ સાથે જે થયું છે તેની તપાસ થવી જોઈએ અને જે તે પોલીસકર્મી સામે પગલાં પણ લેવા જોઈએ. આમ ભાજપના નેતાઓના નિવેદન સામે આવતા આજે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય Virji Thummar અમરેલીના સ્થાનિક ભાજપના નેતાઓ પાસે પણ જવાબ માંગ્યો છે. શું કહી રહ્યા છે Virji thummar, સાંભળો.
તાજેતરમાં payal ગોટીનો જે બનાવ બન્યો છે, એક દીકરી ઉપર જે અત્યાચાર થયો છે, તે બાબતમાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, પૂર્વ સાંસદ દિલીપભાઈ સંઘાણી જેલની મુલાકાત લીધી અને સ્ટેટમેન્ટ કર્યું કે પોલીસનું કામ ભૂલ ભરેલું છે. નારાયણભાઈ કાછડિયાએ પણ આ બાબતમાં સ્ટેટમેન્ટ કરી અને પોલીસની કામગીરીને વખોડી છે. પુરુષોત્તમ રૂપાલા પણ બોલ્યા મીડિયાની સમક્ષ કે ઉતાવળે થયેલો નિર્ણય છે, કાયદો કાયદાની રીતે કામ કરશે, સીટ નિયમિત છે, એની ઉપર અમને વિશ્વાસ છે. દિલીપ રાયને પણ હવે નિમવામાં આવ્યા છે. ડૉક્ટર કાનાબાર સંગઠનના એક આગેવાન, સામાજિક અનેક આગેવાનોએ, જાહેર જીવનના જુદા જુદા લોકોએ સ્ટેટમેન્ટ કરીને જણાવ્યું કે આ પોલીસે ભૂલ કરી છે.
ત્યારે લોકોના અનેક ફોન આવે. સુરત ગયો ત્યાં પણ મને અનેક લોકોએ રજૂઆત કરી કે તમારા ધારાસભ્ય અને સાંસદનું શું કહેવાનું છે, એના માટે પણ વીરજીભાઈ તમારે ખુલાસો કરવો જોઈએ. એટલે સુરતથી હું અમદાવાદ ગયો હતો. સોમવારે સુરત મારું આંદોલન હતું, મારી ધરપકડ થઈ હતી. અમદાવાદથી આજે આવી અને સીધો જ મેં પહેલો પત્ર લખ્યો. ત્યાંના લોકોએ કહ્યું, અનેક લોકોએ મને ફોન ઉપર પણ જણાવ્યું કે વીરજીભાઈ ચૂંટાયેલા એકેય ધારાસભ્ય કે સાંસદ બોલતા નથી અને રૂપાણી સાહેબે પણ નિવેદન કરવું પડ્યું, પોલીસની વાત જુદી છે, કોંગ્રેસને ભલે એના માટે આ કોઈ કોંગ્રેસ ભાજપનો સવાલ નથી. દિલીપભાઈ મોટું મન રાખીને જેલમાં ગયા, દીકરીને બોલાવીને બેંકમાં નોકરી આપવા માટેની પણ વાત કરી, બહુ સારી વાત છે. આમાં કોઈ રાજકારણ નહીં હોવું જોઈએ. કૌશિકભાઈને અમે સૌ પ્રથમ બોલાવ્યા હતા કે આવો ચર્ચા કરી તમને પણ અન્યાય ન થાય અમરેલી જિલ્લાના, પરંતુ રાજકીય સ્વરૂપ આપવા માટેનું ભારતીય જનતા પાર્ટી કામગીરી કરે છે ને એનો દોષનો ટોપલો અમારી ઉપર નાખે છે. અમે કોઈ કોંગ્રેસના નામે આંદોલન નથી કર્યું. નારી સ્વાભિમાન નેજા નીચે અમે આંદોલન કર્યું છે, અહીંયા પણ આંદોલન કર્યું છે. આંદોલનનો ટાઈમ વધાર્યો, પછી પોલીસને એની ભૂલ સમજાણી એટલે 3 માછલીઓને સસ્પેન્ડ કરવામાં આવી. માછલીઓ એટલા માટે કહું છું કે કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલનો શું અધિકાર છે? એમની સાથે પીએસઆઈ હતા, એમની ઉપર કોઈ પગલાં લેવામાં ન આવ્યા. ત્યારે આ ચૂંટાયેલા ધારાસભ્યની પાસે અમે જાણવા માગીએ છીએ, ચૂંટાયેલા સાંસદ પાસે જાણવા માગીએ છીએ. ચૂંટાયેલા સાંસદ તો એમ બોલ્યા હતા કાયદો કાયદાનું કામ કરે છે. આટલા તજજ્ઞ વ્યક્તિ, સાંસદ, બંધારણ જેનું ઘડવાનું જે કામ કરે છે એ સંસદ, એ સાંસદ કાયદો કાયદાનું કામ કરશે તો આ કાયદાકીય પ્રોસિજર થઈ છે. રાત્રે 12 વાગે ઉપાડી જેવી દીકરીને ઘરેથી એ કાયદાકીય પ્રોસિજર છે કે કેમ, એ પણ ભરતભાઈ સુતરીએ જવાબ આપવો જોઈએ. એ જાણવા માટેનો મારો ઉમદા પ્રયાસ છે. મેં કોઈ પણ કોંગ્રેસનો પંજો દોર્યો નથી, માત્ર પૂર્વ ધારાસભ્ય તરીકે પત્ર લખ્યો છે, જિલ્લાના આગેવાન તરીકે પત્ર લખ્યો છે, એક પાટીદાર સમાજ તરીકે નહીં પણ એક ખેડૂતના કાર્યકર્તા તરીકે મેં પત્ર લખ્યો છે કે દીકરી ઉપર ભવિષ્યમાં આવું ન થાય તો ચૂંટાયેલા સાંસદ તરીકે આપનો શું અભિપ્રાય છે, ચૂંટાયેલા ધારાસભ્ય તરીકે આપનો શું અભિપ્રાય છે, એ મને અને આપને મત આપ્યા છે. મતદારોનો જાણવાનો નૈતિક ફરજ બને છે, અધિકાર થાય છે, ઘણા લોકો જાણવા માગે છે, ત્યારે આપ પણ ખુલાસો કરજો. સાચું ખોટું જે કહું એ કહી શકો છો, તમને જે યોગ્ય લાગે કહી શકો છો. હું એમ નથી કહેતો કે અમારી તરફેણમાં જવાબ આપો, પણ જે સત્ય હોય તેનો જવાબ આપી અને મને પણ જવાબ આપો એવું મેં નથી કહ્યું. પ્રેસ નિવેદન કરીને અમરેલીની જનતા જાણે કે આપનો શું અભિપ્રાય છે, પોલીસની કૃત્ય સાચું છે કે પોલીસનું કૃત્ય ખરાબ છે. એફએસએલ રિપોર્ટ પણ આવી ગયો છે, એવા બિનસત્તાવાર રીતે મને માહિતી મળે છે કે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ રહેવાનું છે. નિર્લિપ્ત રાયને તપાસ સોંપી છે, એટલે મને વિશ્વાસ વધ્યો છે. ત્યારે ધારાસભ્ય તરીકે આપનો શું અભિપ્રાય થાય છે તે જાણવા માટે આ પત્ર લખ્યો છે.
અમરેલીના પૂર્વ ધારાસભ્ય Virji Thummar અમરેલીના લેટરકાંડને લઈને ભાજપના નેતાઓને પત્ર લખ્યો છે. Virji Thummar Payal Gotina કેસને લઈને ભાજપના નેતાઓ તેમના મત દર્શાવવા કહ્યું છે.
તો બીજી બાજુ paresh dhananiએ આ પત્રને લઈને ટ્વીટ કર્યું છે અને લખ્યું છે કે ખોવાયા છે જડે જાણ કરજો. અમરેલીની આબરૂને ધૂળધાણી કરનારી કલંકિત ઘટનાને આજે 20-20 દિવસ થયા છે, છતાં ચૂંટાયેલા બધા જ ચૂપ છે. અરે ચપટી વગાડનારા તો ખાલી ચૂપ જ નહીં પરંતુ સદંતર ગુમ છે. દાદા દવાખાનાનો દરવાજો ખુલવા આવે ત્યારે મોં દેખાડવા જેવા રહે તો સારું. હવે આ પત્રને લઈને જે virji thummar દ્વારા જવાબ માંગવામાં આવ્યો છે અને paresh dhananiના ટ્વીટ બાદ હવે ભાજપના નેતાઓ દ્વારા શું પ્રતિક્રિયા આપવામાં આવી છે તે જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.